નમસ્તે, રામ રામ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખા એટલે કે માનપુર ગામની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખાના સ્વયંસેવકો અને કાર્યકર્તાઓ સાથે મળી અને 2014ની અંદર માનપુર ગામની અંદર દરેક પરિવારના ઘરના આગળ સીતાફળ, જામફળ અને જાંબુ અને લીંબુના છોડ લગાવવા. હવે 2014થી સેવાનો ઉપક્રમ શરૂ કર્યો હતો. આજે 2000 લગભગ 7-8 વર્ષ પછી આપણે જોઈ શકીએ છીએ કે દરેક ઘરના આગળ ફળના વૃક્ષો તૈયાર થઈ ગયા છે. એટલે આપણે પણ પોતાના ગામની અંદર જેટલા પણ એવા પરિવારો છે કે જેમને ખેતીવાડી નથી, ઘરના આગળ આંગણું છે, એવા દરેક આંગણા આગળ ફળના વૃક્ષો લગાવવાના કારણે એમને કુપોષણમાંથી પણ દૂર કરી શકાશે. ઘરના આગળ ફળ હશે તો ઘરનું બાળક એ ફળને પોતાના જીવનમાં, રોજિંદા જીવનમાં લેશે. તો આપ જોઈ શકો છો કે જંગલ ખાતામાંથી જે મળેલા દેશી છોડ છે એ જ છોડોને ગામની અંદર આંગણા આગળ લગાવ્યા હતા અને દરેક પરિવારના ઘરના આગળ સીતાફળ, જામફળ, જાંબુ, આંબો અને લીંબુ, તુલસી અને અરડુસી આવા દરેક પ્રકારના ફળના અને ઔષધીય છોડ લગાવવાના કારણે ગામની અંદર લગભગ અત્યારે કુલ મળીને 2500થી 3000 વૃક્ષો તૈયાર થઈ ગયા છે. અને આ સેવાનો ઉપક્રમ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની નિત્ય શાખાના કારણે સિદ્ધ થયો છે. તો જ્યાં જ્યાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખાઓ લાગે છે ત્યાં આવો એક સેવાનો કાર્યક્રમ પણ થાય છે અને લોકો કરી રહ્યા. આપણે પણ આપણા ગામની અંદર આ પ્રકારનો સેવાનો ઉપક્રમ કરી. આપ જોઈ શકો છો કે ઘરના આગળ આવા લીંબુ હોય તો આજુબાજુ 10 પરિવારોનો આવા લીંબુ મળી શકે છે. અને ઘરના આગળ આવા લીંબુના છોડ હોય તો સમરસતાનું પણ કામ કરે છે, કારણ કે ઘરના આગળ 2થી 3 પ્રકારના ફળ લગાવેલા હોય તો આજુબાજુના લોકોને જરૂરિયાત રહેતી હોય છે અને ફળના કારણે ઘણીવાર માણસો એકબીજાથી જોડાયેલા રહેતા હોય છે. તો આવા દરેક પ્રકારના ફળ ઘરની આગળ લગાવવા જુઓ. શાખાની એક નિત્ય શાખાના કારણે 5 વર્ષ પછી આ વૃક્ષ યજ્ઞ એક સિદ્ધ થયો છે માનપુર ગામની અંદર, પાલનપુર તાલુકાનું માનપુર ગામ. આપ જોઈ શકો છો કે માનપુર ગામની અંદર જે ફળનો યજ્ઞ કર્યો, વૃક્ષ યજ્ઞ, આજે લગભગ 5 વર્ષ પછી દેશી જામફળ છે, પણ એની અંદર મોટી મોટી સાઇઝના જામફળ અત્યારે તૈયાર થઈ ગયા છે. આવા દરેક ઘરની આગળ જો આવા ફ્રૂટ હોય તો ગામની અંદરથી આપણે 3થી 4 વર્ષની અંદર કુપોષણ દૂર કરી શકીએ છીએ. દેશભરના ગામડાઓની અંદર આવા ફળના વૃક્ષો લગાવવા જોઈએ. દેશી ફળની અંદરથી, વૃક્ષની અંદરથી કેટલા મોટા ફળ તૈયાર થઈ ગયા જોઈ શકો છો.